કલ્પના કરો કે એક ભયંકર યુદ્ધ બસ શરૂ જ થવાનું છે. એક તરફ એવો નેતા છે જેની પાસે સામેવાળા કરતાં ઘણી મોટી સેના છે. એ બોલવા માટે આગળ આવે છે. તો શું લાગશે કે એનો અવાજ આત્મવિશ્વાસથી ગુંજી ઉઠશે, બરાબર ને? પણ અહીં કંઈક બીજું જ થાય છે. આ એ ક્ષણ છે જ્યાં યુદ્ધ શરૂ થતા પહેલાં જ નેતૃત્વની અસલી પરીક્ષા થાય છે.
યુદ્ધના મેદાનમાં રાજા દુર્યોધનના મોંમાંથી જે પહેલા શબ્દો નીકળ્યા એ કોઈ ગર્જના નહોતી. ના, એ શબ્દો તો એના ઊંડા ડર અને એની અસુરક્ષાનો પડઘો હતા. આ એક જ શ્લોક એક ક્ષણને કેદ કરી લે છે, જ્યાં એક શક્તિશાળી રાજાનો આત્મવિશ્વાસ ડગી જાય છે.
તો અહીં સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે ભાઈ, દુર્યોધનને એવું તો શું જોઈ લીધું કે આટલો બધો ગભરાઈ ગયો? અને આ નાનકડી ઘટના આપણને શક્તિ, રણનીતિ અને એક સાચા લીડરશિપ વિશે શું શીખવે છે? ચાલો ઊંડા ઉતરીએ.
ઓકે, તો પહેલાં આપણે યુદ્ધભૂમિનું આખું ચિત્ર સ્પષ્ટ કરી લઈએ. એક બાજુ છે દુર્યોધનની કૌરવ સેના અને બીજી બાજુ છે પાંડવોની સેના. હવે જરા આંકડા પર નજર નાખીએ. કૌરવો પાસે છે પૂરી અગિયાર અક્ષૌહિણી સેના અને પાંડવો પાસે માત્ર સાત. એટલે કે આ કોઈ નાનો મોટો ફરક નથી, આ તો જબરદસ્ત તફાવત છે. આમ પેપર પર જોઈએ ને તો એવું જ લાગે કે આ લડાઈ તો એકતરફી છે. દુર્યોધન પાસે સંખ્યાબળની જે સરસાઈ હતી એ તો અકલ્પનીય હતી. અને અહીં જ આખી કહાણીનો સૌથી રસપ્રદ વળાંક આવે છે. જેની પાસે આટલા બધા સંસાધનો છે, જેની પાસે આટલી મોટી સેના છે, એ જ નેતા ડરેલો છે? આવું કેમ? આ કોયડો ઉકેલવા માટે આપણે દુર્યોધનની આંખોથી જોવું પડશે. દુર્યોધનના મનમાં શું ચાલી રહ્યું હતું એ સમજવાની ચાવી એણે શું જોયું અને પછી શું કહ્યું એમાં જ છુપાયેલી છે. એના પહેલા શબ્દો ખાલી શબ્દો નહોતા, એ તો એની અસુરક્ષામાંથી જન્મેલી એક પોલિટિકલ ચાલ હતી.
તો મુદ્દો એ છે કે દુર્યોધન પાંડવોની સેનાના કદથી નહોતો ડર્યો, એ એમની ગોઠવણથી ડર્યો હતો. એણે જે જોયું એ હતું વ્યૂહ. હવે આ કોઈ સામાન્ય લાઇનમાં ઊભા રહેલા સૈનિકો નથી. વ્યૂહ એટલે એકદમ પરફેક્ટ ચેસ ગેમની શરૂઆત જેવું, અથવા તો એક પાવરફુલ કમ્પ્યુટર અલ્ગોરિધમ જેવું, જે દેખાવમાં નાનું લાગે પણ પરિણામમાં ઘાતક હોય. દુર્યોધન માત્ર રાજા નહોતો, એક કુશળ યોદ્ધા પણ હતો.
એણે એક જ નજરમાં પારખી લીધું કે પાંડવોની નાની પણ એકદમ ડિસિપ્લિન્ડ સેના પોતાની આટલી મોટી પણ અસ્તવ્યસ્ત સેના પર ભારે પડી શકે છે. એને તરત જ સમજાઈ ગયું કે આ લડાઈ સંખ્યાની નથી, પણ સ્ટ્રેટેજીની છે.
ચાલો હવે આપણે યુદ્ધના મેદાન પરથી સીધા દુર્યોધનના મનમાં ડૂબકી મારીએ. કારણ કે જ્યારે કોઈ લીડર પ્રેશરમાં હોય ને, ત્યારે એનું દરેક પગલું એના અંદરના સંઘર્ષને છતો કરે છે.
આ કોઈ સામાન્ય વાત નથી. રાજાઓ પોતાના રથમાંથી આદેશ આપે છે, તેઓ દોડીને સેનાપતિ પાસે નથી જતા. પ્રોટોકોલ તોડીને દુર્યોધનનું દ્રોણાચાર્ય પાસે જવું એ એક જ વાતનો સંકેત હતો.
એ ગભરાઈ ગયો હતો. એટલે સમજો, આ કોઈ માન સન્માન આપવા માટે નહોતું. ના, આ તો હતો એકદમ ચલાક રાજકીય દાવ. એ દ્રોણાચાર્યને ઉશ્કેરી રહ્યો હતો. એમને જાણે યાદ દેવડાવતો હતો કે જુઓ ગુરુજી, ભલે પાંડવો પણ તમારા શિષ્ય હોય, પણ લડો છો તો તમે મારા પક્ષે, એટલે કોઈ પણ જાતની નરમાઈ ના ચાલવી જોઈએ. આ જ તો નિશાની છે એક અસુરક્ષિત લીડરની, જે પોતાની ટીમના બેસ્ટ પ્લેયરને મોટિવેટ કરવાની જગ્યાએ એના પર શંકા અને પ્રેશર નાખીને કામ કરાવવા માંગે છે. હવે આ હજારો વર્ષ જૂની ઘટનાને સીધી આજના કોર્પોરેટ વર્લ્ડમાં લઈ આવીએ, કારણ કે યુદ્ધભૂમિ બદલાય પણ નેતૃત્વના નિયમો ક્યારેય નથી બદલાતા. જરા આ સરખામણી જુઓ, કેટલી પરફેક્ટ છે. કૌરવો એટલે એક મોટી જૂની કંપની જેની પાસે પૈસા અને લોકોની કોઈ કમી નથી, અને પાંડવો એ એક નવું, નાનું પણ એકદમ સ્માર્ટ સ્ટાર્ટઅપ છે. ટીમ નાની છે, પણ એમની પાસે ક્રાંતિકારી ટેકનોલોજી, શાનદાર સ્ટ્રેટેજી અને જબરદસ્ત શિસ્ત છે. હવે એ જ દ્રશ્યની કલ્પના કરો. કૌરવ કોર્પોરેશનનો સીઈઓ પેલા નાના સ્ટાર્ટઅપની સફળતા જોઈને ગભરાઈ જાય છે. તે સીધો પોતાના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ એટલે કે દ્રોણાચાર્ય પાસે દોડીને જાય છે અને કહે છે, આ નાની કંપની આપણું માર્કેટ ખાઈ રહી છે. તમે આને ગંભીરતાથી લો અને તમારી પૂરી તાકાત લગાડી દો. આ એ જ દુર્યોધન છે, બસ કપડાં અને પદ બદલાઈ ગયા છે. તો આ આખા એનાલિસિસનો સાર શું નીકળે છે? નેતૃત્વ અને શક્તિ વિશે આ પ્રાચીન કેસ સ્ટડી આપણને શું શીખવે છે? આ એક વાક્યમાં બધું જ આવી ગયું. દુર્યોધનની અસલી સમસ્યા પાંડવોની સેના હતી જ નહીં. એની અસલી સમસ્યા એ હતી કે અંદરથી જાણતો હતો કે તે અધર્મના પક્ષે છે અને આ જ્ઞાન એના આત્મવિશ્વાસને અંદરથી કોરી ખાતું હતું. આ સમગ્ર સંઘર્ષને બે જ શબ્દોમાં સમજી શકાય: ક્વોન્ટિટી વર્સેસ ક્વોલિટી, એટલે કે સંસાધનો વિરુદ્ધ કુશળતા. દુર્યોધન પાસે ક્વોન્ટિટી હતી, પણ પાંડવો પાસે ક્વોલિટી, સ્ટ્રેટેજી અને નૈતિક બળ હતું. અને યાદ રાખજો, કોઈપણ લડાઈમાં અંતે આ જ ત્રણ વસ્તુઓ જીતે છે. તો દુર્યોધનની ભૂલોમાંથી શીખવા માટેનું જે સૂત્ર છે એ એકદમ સ્પષ્ટ છે. પહેલું, ખાલી આંકડા અને રિપોર્ટ જોઈને નિર્ણય ન લો. બીજું, મોટી ટીમ કરતાં મજબૂત રણનીતિ પર ભરોસો રાખો. અને ત્રીજું, જે સૌથી અગત્યનું છે, સાચો આત્મવિશ્વાસ મોટી સેના કે મોટા બેંક બેલેન્સથી નથી આવતો, એ તો સાચા હેતુ માટે લડવાથી આવે છે. આથી એ વાત સ્પષ્ટ છે કે ખતરો બહાર નહોતો. અસલી ખતરો તો દુર્યોધનની અંદર જ હતો. એનો અહંકાર, એની અસુરક્ષા અને એની નૈતિક રીતે ખોટી પોઝિશન. એની અંદરની બેચેની એણે પોતે જ ઊભી કરી હતી. અને આ આખી વાત આપણને એક બહુ જ ઊંડા સવાલ પર લાવીને મૂકી દે છે. જ્યારે જીવનમાં કોઈ પણ કસોટીની ક્ષણ આવે, પછી એ યુદ્ધનું મેદાન હોય કે પછી ઓફિસનો બોર્ડરૂમ, ત્યારે શક્તિનો સાચો સ્ત્રોત શું હોય છે? બહારના સંસાધનો કે પછી પોતાના સિદ્ધાંતો પર અડગ રહેવાની હિંમત?